વડોદરાના માંજલપુર વિધાનસભા મત વિસ્તારમાં ભાજપ દ્વારા સક્રિય સદસ્ય સંમેલનનું આયોજન કરાયું હતું, જેમાં ભાજપના ધારાસભ્ય યોગેશ પટેલનું દર છલકાયું હતું. તેમણે કહ્યું કે અમારા વિસ્તારમાંથી પાલિકા ચેરમેન, ડેપ્યુટી મેયર બનાવવામાં આવતા નથી, તેમ છતાં અમારા વિસ્તારનો વિકાસ સારો થઈ રહ્યો છે. હસતા મોઢે પોતાના મનની વાત કહી દેતા યોગેશ પટેલે ભાજપને સંભળાવી દીધું કે જે વિસ્તારના લોકોને પક્ષ તરફથી પદ આપવામાં આવે છે ત્યાં ઓછા મત મળે છે, જ્યારે અમારા વિસ્તારમાંથી વધુ મત મળવા છતાં પદ આપવામાં આવતા નથી. મળતી માહિતી અનુસાર ભાજપના ધારાસભ્ય યોગેશ પટેલના માંજલપુર વિધાનસભા મત વિસ્તારમાં ભાજપનું સક્રિય સદસ્ય સંમેલન યોજાયું હતું, જેમાં શહેર ભાજપ પ્રમુખ, મેયર સહિતના અનેક અગ્રણીઓ તથા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. આ દરમિયાન ધારાસભ્ય યોગેશ પટેલે કહ્યું કે માંજલપુરમાંથી એકવાર નિલેશ રાઠોડને મેયર બનાવવામાં આવ્યા હતા, પણ માત્ર 6 મહિના માટે જ મેયર રહ્યા હતા. પૂર્વ, પશ્ચિમ અને ઉત્તર ઝોનમાંથી સૌથી વધુ મેયર બનતા હોવાની પણ તેમણે ફરિયાદ કરી હતી અને કહ્યું કે આ ત્રણેય ઝોનમાં ઓછા મત મળે છે અને જ્યારે માંજલપુર વિસ્તારમાંથી વધારે મત મળે છે. તેમણે કટાક્ષમાં કહ્યું કે તેમ છતાં અમારો વિકાસ બધા કરતાં વધારે થાય છે. હસતા મોઢે સૌની વચ્ચે મંચ પર તેમણે કહ્યું કે જો અમારો કોઈ માણસ અંદર હોય તો આનાથી વિસ્તારનો વધારે વિકાસ થાય.
સાહેબ, અમને એક અન્યાય એ થાય છે કે આજ લગીને અમને કોઈ મેયર, હા, નિલેશ આપેલો તો 6 મહિના બાદ. એટલે પૂર્વ વિસ્તારમાંથી મેયર બહુ આવ્યા, ઉત્તરમાંથી બહુ આવ્યા, દક્ષિણમાંથી બહુ આવ્યા. એટલે પછી તોય અમારો વિકાસ વધારે થાય છે બધા કરતા. પણ જો અમારો કોઈ એક માણસ અંદર હોય ને તો આનાથી બી વધારે થાય ને. એ તમે તો માંજલપુરના જ છો, પણ તમે આપ્યા ખરા, પણ અમારે એક મહામંત્રી બી આપો. કારણ કે કાયમ આપતા આવ્યા છે. કારણ કે પછી એવું હોય કે પ્રમુખ આપે એટલે મહામંત્રી નહીં આપીએ, એવું ના થાય, બરાબર ને? એટલે અમારું કામ ઝડપથી થાય. ના ના, અત્યાર લગીને મહામંત્રી જ આપ્યા છે, બીજું કંઈ નહીં આપ્યું. સ્ટેન્ડિંગ ચેરમેન નહીં, ડેપ્યુટી, કારણ કે બધું એ બાજુના લોકો લઈ જાય છે ને વોટ ઓછા લાવે છે પાછા. અમારે તો કશું નથી તોય વોટ વધારે. એટલે આટલું ધ્યાન રાખજો એવું.